જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અહીંયા કને તડકો ખૂબ જ લાગે છે, જોઈ શકો છો ભાદરવાનો. ને આજે છે પહેલું નોરતું ને આજે સૂચીનો બર્થડે છે, એટલે વીડિયો ઘરેથી ચાલુ કર્યો છે આજે. તો ઘરનું બધું કામ પતી ગયું છે ને હવે બપોરની તૈયારી કરશું. ને આ વાદળા કેવા જો, કપડાં પણ ધોવાઈ ગયા. અહીંયા મીઠો લીમડો ને બધું હળદર ને વાવ્યું છે, એ મસ્ત થઈ આવ્યું છે. અહીંયા ફુદીનો છે, અહીંયા ગુલાબ, ધાણા, એની અંદર ધાણા પણ છે. તો આ હળદર, નીલી હળદર, અહીંયા મીઠો લીમડો. હવે જોઈએ થાય છે કે નહીં. આ ફુદીનો તો મસ્ત થઈ આવ્યો છે. આજે છે પહેલું નોરતું. વાસણ પણ બધા ઘસીને રાખી દીધા છે સુકાવવા માટે અને ઘરનું બધું કામ થઈ ગયું છે. અને વાગ્યા છે પોણા બાર. ને આજે સૂચીનો બર્થડે છે એટલે છોલે ભટુરે બનાવશું. ને સૂચી માટે ચોકલેટું આવી છે તો બતાવું તમને. તો અહીંયા પડી છે ચોકલેટું સૂચીને. આ છે. તો અહીંયા ચોકલેટું પડ્યું છે, ફ્રીજમાં રાખી ગઈ અને પપ્પા લઈ દીધી છે. અને કિચનમાં બને છે છોલે ભટુરે. તો અહીંયા છોલે બની ગયા છે મસ્ત. ઓહો, પડી ઠામણું. તો જોઈ શકો છો. હવે સૂચી આવશે દસ પંદર મિનિટમાં જમવા માટે. તો અહીંયા બનાવી નાખી, લોટ પણ બાંધી નાખ્યો છે. તો ભટુરે બનાવી નાખી. અને મારે તો જમવું નથી, મારે નવરાત્રિ રહી છે એટલે નવરાત્રિ આજથી ચાલુ કરી છે, એટલે મારા માટે આ આવી છે કાકડી, એટલે મારું બપોરનું કાકડી ખાવાનું હોય. તો ચાલો ફટાફટ બનાવી નાખીએ ભટુરે.
તો ફ્રેન્ડ, આજે સૂચીનો બર્થડે છે. સૂચી આવી રહી, અંધારામાં દેખાતી નથી. તો સૂચી હારું પાણીપુરી પણ આવી છે. કેરી, ખાખરા ને આ રહી પાણીપુરી. ને આમાં બધું પાણી છે, બટાટા ને આ ખાખરા આયા છે.
પેરી પેરી ખાખરા.
હમ ને અમારા હારું આ કેળા આયા.
પછી આ બાજરાના મેથી.
હમ
પછી વડાપાઉં, વડાપાઉંના ખાખરા.
હમ વડાપાઉં. હમ પાઉંભાજીના બધાને હવે આવે ર. ને સૂચી હારું શું આવ્યું?
કાંઈ નથી આયા.
ચોકલેટો આવ્યું બસો રૂપિયાની, હેરાયું ત્રણસો ચારસોની. ને પછી કેક આવ્યું, પેસ્ટ્રી બતાવો. તો સાંજ પડી ગઈ છે ને બપોરે બહુ છોલે ભટુરે ખાધા હતા, એટલે આજે હવે પાણીપુરી ખાવી. તો આટલો કેક આવ્યો બે ભાઈ બનારું, એક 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 પીસ પેસ્ટ્રી.
પેસ્ટ્રી. મમ્મીને એને તો ખાવું ન હોય,
આ મને નથી ખાવું,
પપ્પાને ના હોય.
પપ્પાને ન ખાવું હોય, મને પપ્પા ન ખાય એટલે મને ન ખાવું હોય. હમ હમ તો આજે પહેલું નોરતું છે અને અમે ગરબાની સ્થાપના પણ કરી નાખી છે.
મમ્મીએ નવરાત્રી રાખી છે.
અહીંયા અહીંયા ગરબાની પણ સ્થાપના કરી નાખી. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો અને શેર કરજો. બાય, ગુડ નાઇટ, જય માતાજી. Happy birthday to you Suchi, happy birthday. મનાન ખવડાવ. હા ભલે
વિડીયો નથી લુગડા છટા.
ભલે,
આ દાંતું જ લેશું. આ
જરૂર નથી. ફૂક કોણ મારશે મને?
મારવી નથી, મને નથી ખબર.
એવું એવું.
કેમેરાવાળાને બધાને ખવડાવી.